हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा. આ ayodhyaમાં મંદિરનું ઉદ્ઘાટન થાય છે, મારે જવું પડશે. મારે આ થોડાક દાડામાં જ છે, 22 તારીખે, એ પહેલાં જવું પડશે. આ કોઈક લે જાય એવું હોય, ટિકિટ બિકિટ કરાય એવું તો શોધવો પડશે. પણ મારે ઘેર જઈને પહેલાં મારા ભત્રીજાને પૂછવું પડશે. એ હારો પૈસા કાઢે એવો નહીં, ચીંગો માણસે, ઘઉં કર્યા છે 2 વીઘા, પાછું કશું નહીં, એટલે હાલે નહીં એવું લાગે છે. ઘેર જઈને પૂછતા દે. હર ઘર મેં એક એક હી નામ, એક હી નારા ગૂંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા બસ યહી નામ બોલેગા. આ મારા ભત્રીજાને ઘેર હોદીને આવ્યો પણ દેખાતો નહીં. આ બાજુ ખેતમ હોય એવું લાગે. પેલો ઊભો તે લઈ આ પધારવા દે જોઈ. અલ્યા ઓ, અલ્યા વિપુલો, અલ્યા ઓ વિપુલો, વાપરતોય નહીં, બેરો થઈ ગયો લાગે. આ ઓછું ઇયરફોનમાં ગાયનો વાપરતી હોય, દંડાટવો પડશે. નવો નવો ફોન લઈને આવી છે ને, આખો દાડો કોનમાં ડટિયો ગાલી ગાલીને બેરા થઈ ગયા. હજુ અમે ગયડા થયા તો અમને 10 કિલોમીટરનું આઘું સંભળાય. અત્યારના છોકરા હારા ડીજે વાગતું હોય આજે કોણ ધારે. એટલે આ ડીજે તમારો બાપો તમારા કોનના પડદા ફાડી નાખે, તમને ખબર પડાશે એવું? અત્યારના છોકરાને શું સમજાવવું? જવા દે મને, હેડે, હું સાંભળતોય નહીં, બેરો થઈ ગયો હારો. ખેતરમાં શું ખોજા ખોજ થયો, પાણી આવા હે એવું લાગે છે, તો હું હજે આવવાનું હશે, પૂછવા દે. ચીંગો હારો મારવાડી પૈસા હાલે સારું. આ દાદાને હું બધું બહુ ભેગું કર્યું, આ જમીનો ખેડા, એના પૈસા મળા એ હાલતો નહીં. જવા દે મને. ઓ વિપુલો, અરે ઓ બેરા,
હા, બોલો કાકા.
આ હેડ આય તું આપા.
શું આમ તો બોલો ને, પાણી બધું શું?
અલે તું અહીંયા જ ખરો, મારે આપા આવા એવું નહીં. આ કંઈક ધારિયામાં પડી જાવ, મારા પગ બગ મસકોળાઈ જાય યાર. આપાય આપાય.
યાર, બોલો.
અલ્યા હું તને કહું છું, મારે આ ayodhya જવું છે, રામજી ભગવાનના પગે લાગવા જવું છે. મંદિર બન્યું બહુ મોટું, આપણા મોદી સાહેબે બહુ મોટું મંદિર બનાવ્યું છે ayodhyaમાં.
તો આપણે ઘેર પછી લાગી લે ને, પણ ayodhya ના જવાય આપણા હે હવે.
અલ્યા ઘેર તો લાગે હવે જે જવાય બેટા. મારા આ ખેતરના ઘઉં કર્યા છે, બધું કર્યું છે, એમાં પૈસા તને આલ્યા તમે, એમાં વધ્યા નહીં
કાકા, કશું વધ્યું નહીં, જો ને ગવાઈ થયા નહીં, કશું નહીં.
તો 10,000 આલ્યા તો આ 5,000 જ ખર્ચો થયો. તું એવું કહેતો તો 5 વધ્યા, હાલ ને પાછા.
નહીં કાકા, પણ હજુ ખેડાવાનું છે ફરી પાછું, કશું છે નહીં હવે.
હા
2000 રૂપિયા પડ્યા છે.
આ અત્યારના જમાનામાં ખેતી સારી થતી નહીં. અત્યારનો ખાતરો કેવો આવી ગયો. પેલા તમે અમારે તારા જેવા હતા તો અમે કેટલા ઘઉં પકવતા હતા. અમારી તો 50 મણ ઘઉં નીકળતા હતા, છોણિયું ખાતર ભરતા હતા તારે.
તો કાકા એ વખતે પાકતું હતું, અત્યારે કશું પાકતું નહીં, આવું બધું કેમિકલ થઈ ગયું. આ જુઓ ને ખેતરમાં કશું થયું જુઓ છે.
સારું આવો અત્યારની દવાઓ ઇન્જેક્શન મારીએ તો એ દૂધી બીજે દા મોટી થઈને થઈ જાય, એવી દવાઓ બધી નાખીએ એટલે પછી તો અહીં થયા જમીન બચારી કેવી થઈ જાય.
એટલે જ કહું છું ને કાકા, આખો કશું પાક્યું નહીં.
આમાં મેં તને કેટલી વાર કીધું કે પેલા સન્યાન તબેલાહી ખાતર લાવી નહીં નાખ, એમ તબેલાની ખાતર લાવી નખાય ના જમીનની કશું એ તો શું પડે હે, આમાં 10 ટોલા જાય તો 8 ટોલા.
તો કાકા આપણે ભેંસો છે એનું શું કરવાનું ખાતર પછી? કશું નહીં ઓછું પડતું. આફર હાથ ટોલા ભર્યું.
સારું આવ રેવા દે હેર, તું મને પૈસા વધે એ તો આયલ હે.
પણ નહીં કાકા, 2000 રૂપિયા પડે છે, હજુ ખેડાવાનું છે, રહેવા દો, પૈસા નહીં.
આ અત્યારનો છોકરો
હું તમારો ફોટો લાવેલા ઘેર દર્શન કરી લેજો રામજી ભગવાનના.
ના, મારે જવું છે રોમને પેલા મળતા આવું, પછી મારું રોમ રોમ બોલજો.
રામ રામ બધા વાર સજ્જુ હજુ તો મરી જવું તમારે.
વાર છે.
લ્યો ફોટો બતાવું રામજીનો.
ના ના ફોટો નહીં જો હવે બેટા, પૈસા હાલ તું,
કાકા આ બધું ઓનલાઈન થઈ ગયું, જોઈ લો ને હવે.
તારે નહીં હાલવા પૈસા.
આટલી ઉંમર આવું ના જવાય તમારથી ત્યાં આગળ. કઈ ધક્કો બક્કો કોકનો વાગી જાય પડી જાવ.
સારું ધક્કો ના વાગે, આ ડંગોરું છે ને મારું ડંગોરું ટેકે ટેકે.
તો કાકા તઈ પબ્લિક બહુ હોય, ધક્કો વાગી જાય પડી જાવ, કોઈક વાગે. હું તો પાછું નાહા નાશ કરું તો પૈસા છે નહીં એવડે.
સારું પૈસા મેલ પડતી તું નહીં આલુ લાગે. હાર જા ભાઈ, તું તારું કામ કર, મને જવા દે.
સારું હેડો પાયો બધું હું ખેતરમાં જાઉં.
હાર બોજ બોજ ઘઉં કર્યા છે, આના કરતા ત્યાં કશુંક બીજું કર્યું હોત તો સારું. આ છોકરો છે, મને પૈસા હાલે એવું લાગતું નહીં. મારે કશુંક ઘડી ગંઠોડા કરવા પડશે. આ જમીન છે એ તો ના મેલાય, નકર હારો ના હારે ખાવાનું ના હાલે. એને ઘેર પેલી ડોશીની જણશો બણશો હોય તો જોઈ લેવું. કશુંક મેલીને તો રોમને મળવા જવું જ છે. એ ભગવાન રામ ઉપર આયા પેલા તમારા દર્શન કરવા છે. હે રોમ, મારે આવું છે. આવે તો હું ગમે એમ કરીને જઈશ તો ખરો જ તે. પેલા વિપુલાને ખબર ના પડે એવી રીતે પૈસા લાવ્યો છું. આ પૈસા કોઈક ટિકિટ વાળો સારો માણસ મળે તો એને હાલો ને ayodya જવું. સારો માણસ મળી જાય તો સારું મને ટિકિટ વાળો.
કાકા કઈ જાઓ દાદા?
આ બાજુ પેલા ટિકિટ બનાવવા ayodya જવું મારે.
એવું
પે ટિકિટ બનાવવા બસની, ટ્રેનની ને વિમાનની.
હોવે હોવે હોવે.
એ કાકાને ઘર ક્યાં પાયું એ ભાઈનું?
એ આપા અહીંયા ઘરે જ આવ્યો આટલામાં.
આપા ઘર આવ્યું છે એવું તારે આવું છે?
હોવે. ના ના
એવું તારે ayodya આવવું હોય હેડમાં જ વળ. બહુ પૈસા લાવ્યો હું.
એવું ના, હું ઓનલાઈન જોઈ લઈશ.
ઓનલાઈન નહીં સારું હેરતા આપા જ આવ્યું ને સારું હેર.
હા હોવે હોવે લેજો આપા.
હા ના ના હું જતો રે જવા તું.
સારું તા સારું.
હા આ બાજુ લાલજીભાઈ દેખાતા નહીં. ઓ લાલજીભાઈ, આ પેલા દેખાય હેડ, આપા જવા દે. ટિકિટ બનાવવાની છે ને.
કેવું લાલજીભાઈ?
બસ શાંતિ, આવો આવો. ઉભા ઉભા ગોદી પાછું
ગોધડું પથરો છો?
બે લ્યો.
આ ગંડા છોકરા મૂતરેલું યાર,
અલ્યા આમાં પેલા લાલ્યો હુઈ રહ્યા એટલે આ પેલી નાખી દીધું તું યાર.
તે મહેમાનને આવું પથરો તમ કેવું છે?
આવો બેહો.
કેવું તા તમે શાંતિ?
બસ આ બેઠા છે શાંતિથી.
ઓય ત્યાં આગળ જતો તો પે છોકરો મળ્યો કે આપા ઘર આવ્યું, મેં જોયું નતું એટલે.
એવું.
હો પાણી બોણી મંગાવો, આ ડોહાને પાણી પીવડાવો.
હા, પાણી પાણી લાવીએ લાવીએ.
હા હોય તો તમે ટિકિટનું કરો કે પેલા મંજી કેતો તો મને, મંજી કાકો, મંજી કાકા પેલા તમે.
ચા બા હોય મિલાવ. કયો? ઓય આવીને જતા કાલે ayodya હતું ને ત્યાં તમે યાર સોખવેટનું કયો ને એવું ayodya જવું છે એવું.
હા ayodya હતું. હા તો મારે ટિકિટ ફાડવાની ઉપરની નહીં, અયોધ્યાની ફાડવાની.
હા, અયોધ્યાની ઉપરની નહીં
હા તમે એવું હતા ઉપરની ફાડવાની.
એવું.
ના મારે ayodya જવું છે.
ના ના, એવું કશું નહીં. આપણે તમે કયો એવી કઈ નાખીએ ટિકિટ તો.
ઓય મારો છોકરો ભત્રીજો માનતો નતો, પૈસા નતો હાલતો, તે મેં બધું મૂક્યું ગીરે.
હા,
અલે બધું મેલ્યું, જમીન એકલી નહીં મેલી, નકર મને ખવડાવે ના એવો.
બધું મિલીને આ ગીરે તો 7,000 રૂપિયા થશે અનમય. હવે અમને ફાયદા આમ કમ્પ્લીટ વાત કરીએ.
7,000 રૂપિયા
લ્યો ટેકો બેકો આલુ લ્યો.
ટેકો તો આલવો જ પડશે ને. આ કમર મારી હેડી હેડીને.
ખરું ખરું, ધીરે રન પા.
અલે આ પડી ગયો લ્યા, ઉભો કર લ્યા.
ભાઈ
અલ્યા
હજાર રૂપિયા આજુ આશે.
આ ayodya પોકી દઉં, એ પોકતા પોકતા ઉપર પોકી દઉં તો વાંધો નહીં. તો
પણ છોકરા પછી અમન કે છે તા
એમ કહેવાનું નહીં કશું એને.
એવું
ઓ આ હારો હારો થેપાડું નવું નહીં લાવી હાલતો, ચીંગો માણસ છે એવો વિપુલ.
બંડી બંડી સારી લાવી આલી તા
આ બંડી તો છે ને, આ સીઝન ચાલે લગન સીઝન, તે લગન સીઝનની કાઢી મેં જૂની, એટલે પહેરીને ફરવું પડે મારે.
એવું. હા
બધે જમવા જવાનું હોય ને એટલે સારું લાગે.
હા,
હોય તા 7,000 રૂપિયા થશે
7,000 થઈ જાય. 7,000 તમારે આલવા પડશે.
એવું?
હા,
7,000 અત્યારે હાલ દઉં. અને ખાવા પીવાનું બધું કેવું તમારામાં આવે એવું?
એ બધું અમારું. હવ હવ
સારું હાલ દઈએ, 7,000 હાલ દઈએ. પણ ચોમાં જવાનું? વિમાનમાં જવાનું?
ના, ટ્રેનમાં.
મારે યાર મર્યા પછી વિમાન નહીં ઉડાડવા, મારે પેલા ઉડાડવા છે.
પણ પેલા દાદા તમારી ઉંમર થઈ એટલે આ વિમાનમાં ના બેહાય. તમારી શ્વાસની તકલીફ થાય એટલે કયું થઈ જાય માથે પડે.
ના છે મારે સ્વર્ગેથી કશું ના થાય. આ તો આવડી ખાટલો એવો તો એટલે પડી ગયો હું. આ તમારા ખાટલામાં ગંધાય ગોદડો
નહીં ગંજાતા એ તો તમને એવું લાગે આ ડોબન ગમાણ છે, જો ને તમે પાછળ.
એવું છે. આ મગ તમારે લાવી લ્યો, મૂત્રે હંગાત હજો હોય નહીં હજો.
એટલે ના ના,
આ તા આપણે વિમાનનું કેવું થશે? વિમાનમાં નહીં જવાય
વિમાનમાં જવું હોય તો પછી વધારે ટિકિટ થશે તમારે, વધારે ચાલશે
તે આપણે વાંધો ને, પૈસા તો ભરીને લાવ્યો હું.
એવું.
હા બધું સાફ સુફડા કરી નાખ્યું, બધું સાફ સુફડા કરી નાખ્યું.
બધું મેં દીધું.
એ વિપુલા હાથું તો રેવા જ ના જેવું.
પછી છોકરો આવીને કેવો ના જોયો પછી મન
કોઈ ના કે તમે મારી લખી જ નાખો, લખી જ નાખવાની 2-3 બે ત્રણ જણાની મારા ભાઈ બંધો હોય ઉઠાઈ લાવું.
એવું. ભાઈબંધો હોય
ઓ લેતા આવું તો મારા એટલા બધા પૈસા છે આજ તો.
તો 20-25 હજાર રૂપિયા થશે.
હા, 20-25 હજાર ભરી દેવાના.
એવું થતા ટિકિટ તમારી આલ દો તમને અત્યારે.
અત્યારે ચાલી લેજો, ઓનલાઈન જ થઈ જાય એવું.
હવ, ઓનલાઈન. હવ,
હાર કેટલી લખી અંદર, કેટલા જણાની?
જો આ 7,000 રૂપિયા છે, જોવું હોય જોઈ લ્યો.
હા હા, 7,000 એક જણની, એક જણની.
હા, 1,000 રૂપિયા એક્સ્ટ્રા ચાર્જ લાગે.
હા, વિમાન ખાલી જવાના તો 1,000.
હા, અને આ 6,000 રૂપિયા તમારે આગુ પાછું કંઈ કરવું હોય એટલે આ 6,000 રૂપિયા બીજા તમારા થશે.
હા, એ તો યાર એટલે તમે જમા રાખો, માથે પડી ના જાય એટલે.
હા, એટલે 14,000 રૂપિયા જેવું થશે, પણ ટિકિટ 7,000 રૂપિયા, પછી તમારે 7,000 ફરી આલવાના.
સારું. હા, એટલે આ તમે ખાલી એડજસ્ટમેન્ટ બતાવ્યું એવું ને, ટિકિટ ઓનલાઈન તમે કરી લેશો.
હા હા, આ તો ખાલી તમને. હા,
સારું હેડો.
લ્યો પાણી.
પોણી આ છોકરો તમારો આને જ રસ્તો બગાડતો એ કે આ પર ઓએ રોડે રખડા હે.
ઓવે ઓવે, આ પેન ફરતું હશે, રોડે મળ્યું તું ને, તો એ તો રોડે ફર્યા કરાશે. એટલે આ
એટલે આ પાણી છે, ખારું પાણી કેમ આવી તમારે?
પાણી આમાં બોર નદી નજીક ને આગળ
ઓવે પી જવા દે, લે લે ટેણી જા, ટેણી મોકલી દો, મારે છૂટા પૈસા નહીં.
એવું એ તો નહીં માગે તોય નહીં દેખાતું નહીં, એવું નહીં
એવું નહીં રે હતું ને. અત્યારના છોકરા અત્યારે હું જોવા બેવા જાઉં તો અમારે ધોતી જ જાય રાખે હારો.
એવું.
ઓ પૈસા ના આલું તો છોડતા નહીં.
પણ ધોતીમાં ખીસું બીસું છે?
ખીચું ધોતી ના હોય યાર, તમે ધોતી પહેરતા નહીં એટલે.
આમાં તો જો આ નવી ફેશન જીન્સ.
જીન્સ, આ જીન્સ પહેરાતો હશે યાર, આપણી ચોમડી બગડી જાય આ બધી,
હા, ત્યાં શું થાય? કશું ના થાય. આ તમે ડોહલન આવું થયું છે.
કારી પડી જાય એવું.
ત્યાં
તો પૈસા તમને આલ દેવા તાર
પૈસા ચાલો જ, પણ ટિકિટ આલી દીધી ના મેં તમને.
પૈસા,
ટિકિટ પાડી દો ના. હા પા,
પૈસા પૈસા આલજો, ઉભા રે તમારે અંતાડીને ગણી લ્યો દે. 1 2 3 4 5 6 7 લ્યો.
લાવ,
હા, બધી નોટો હજાર હજારની છે, ચાલશે ને?
એક બસાની જ છે.
એ 200 ની? હા, ઉભા લ્યો, બસ 500 થઈ ગયા ને?
હવ, થઈ ગયા.
થઈ ગયા.
હવ,
7200 આલ્યા મેં પેલા, એ 200 તમે વાપરજો, ભાડું ટિકિટ કરા જાવ ને એવું.
હા, એ તો જોશે ને એટલા.
સારું તા હું નીકળું તા આવું.
સારું, અને 18 તારીખે જવાનું પણ ખબર છે ને, આપણે વહેલા નિહાળવાનું, એટલે 18 નિહાળીએ તો 22 પહોંચાય.
ચા પોણી તમે કરાયું ના, બાવી પોકવાનું નહીં 18. સારું હેડો તા, સારું નીકળું તા.
હા, સારું.
હા, આવજો તા.
હા, જય શ્રી રામ.
જય શ્રી રામ. હા, હું ગાતો ગાતો જઈશ.
સારું.
ભારત કા બચ્ચા બચ્ચા અબ જય શ્રી રામ બોલેગા.
બરાબર બાઈક ખરું હેરાન કરે, તો પૈસા નહીં, પેટ્રોલ થઈ ગયું ને ધક્કાથી આવવું પડે. રામ.
મોટા પેટ્રોલ ના પૈસા નહીં ના કાકો ayodya જવાનું કરાશે. હવે કાકો તો આવી ગયો છે આવું.
જય શ્રી રામ, જય શ્રી રામ, પ્રેમ સે બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, પ્રેમ સે બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
શિવમ તો કાકા ઓય, આ બધો ઘરનો સામાન કઈ ગયો બધો?
હો હો,
ખાલી ખાલી ઘર લાગા.
એ મેં બધું ધોવડાવવા હાલ દીધું. વાણો તો ધોવા જ લઈ ગયા, જણસો તો વજન કરાવવા લઈ ગયા. અને પેલું તારું પેલું શું કહેવાય લ્યા, તારું પેલું હતું ને તિજોરું જૂનું, એ મેં ભંગારવાળાને આલી દીધું.
હા, એટલે હારા હું કા વેચી ખાધો? પેટ્રોલના પૈસા નહીં તો બધું ઘરનું સામાન વેચી ખા, ખાવાનું શું આવું?
ખાવાનું ખીચડી ખીચડી બનાવી નહીં ત્યાં તાર.
તો અહીં લાઈનમાં એ બધું છે કશું બધું વેચી ખાધું, ઘઉં ચોખા બધું બાજરીથી આવી જાય કઈ તો બધું આવી જાય.
એ તો હું છે ને મારે એ બધું વેચ ખાધું મેં. તે પૈસા નતા આલ્યા ને એટલે મેં બધું વેચ ખાધું. મારે ayodya જવાનું છે. આવું હું ખાઈશ આવું.
તાવ ખાવાનું હું
હું પેલા ભાઈ પૈસા આલ્યા, 15 દાડા ફરવાનું છે મારે રોમ.
જા તું એ ભાઈ ઘેર ખાઈ જા ઉભા હટ.
ના હોય એટલે રેવા દે ભાઈ મારે.
ખાય બધું ખાય, બધું વેચી ખાય.
અલ્યા
ખાવાના ફોર્મ પડે પેટ્રોલ બાઈક નું ધક્કો મારી આવે થાય પેટ્રોલ નતું અને બધું વેચી ખાધું.
પણ મારે ayodya જવું, મેં તને કીધું તું મારે ayodya જવું છે, ત્યાં પૈસા કેમ ના લે? એટલે હું મેં બધું વેચ ખાધું.
એટલે પણ ayodya ના જવાય. હું હમણાં ફોટો કરવા લાયેલા દીવો કરવા તો ચાલે.
ના, મારે રામ ભગવાનને મળવું છે, હું તો જઈશ છે.
અરે પણ ભગવાન ઘેર જ છે, ઘેર ઓળખી લીધું ને ઘેર જ ભગવાન છે, આપણે બહાર જવાની જરૂર નહીં.
તું ના, એ જન્મભૂમિ કહેવાય, જન્મભૂમિ. ભારત કા બચ્ચા બચ્ચા, ભારત કા ડોસા ડોસા, જય શ્રી રામ બોલ.
તું હેડ આમ ધમાલ કર્યા વગરનો તો વેચું મને બતાય.
ના, હું તો જવાનો તે.
હેડ હું વ્યવહાર જોઈ પાછો લઈ આવું.
ના નહીં પણ નહીં હું જવું, ના નહીં જવું, નહીં જવું કીધું ને, મારે જવું છે, મારે જવું છે.
હેડ ના હેડ તું બાપા મને બતાય. યાર કાકા હેડ ને તું યાર બધું ખાવાનું શું બધું વેચી ખાધું બધું મહી.
એટલે ના યાર, ના, અલે નહીં જવું મારે યાર.
હા હેડ બધું વેચી ખાધું જોન તો બધું બાપા વેચી ગયા બધા.
ના ના, મારે આ પેલા લાલજીભાઈ ના આલ્યા પૈસા મેં યાર.
ખાવાનું શું ઘરમાં ખાવાનું કશું નહીં આવે. કયા લાલજીભાઈ મને બતાય હેડ.
લાલજીભાઈ તું મને પણ મારે જવું છે, મને જવા દેતો નહીં.
બાપા નહીં જવું હેડો ને દખલે જશો કઈ હું તો હતા વેચ કરું.
અલ્યા ના આ નહીં જવું લ્યા.
હેડ બાપા ના તું હેડ ને યાર બધું વેચી ખાધું ઘરનું બધું.
હારું હેડ. આ લાલજીભાઈ, એટલે લાલજીભાઈ, આ ભાઈ મારો છોકરો માનતો નહીં.
અરે ખાવાના ફોન હશે ને.
લાલજીભાઈ, આ છોકરો ભાઈ,
ઓ આવ, શું થયું યાર?
એટલે આ બધા કોણ છે ભાઈ? આ બધા કોણ?
બે બે હા, આવજો. હા,
મહેમાન હેડે લગનમાં જાય,
શું ભાઈ તમે ayodhya ટિકિટ કરાવવા હતા શું?
ના ના ના
હા
લગનમાં જાય છે.
ના, લગ્નમાં નહીં જતા. બે
આ મારો છોકરો ભાઈ જો મારા યાર.
બે ભાઈ, શું થયું?
એટલે ના,
કેમ દાદા કાલ તો આયા હતા યાર?
અરે યાર બધો ઘરનો સામાન વેચી ખાતો, ખાવાનો શું ડોહો
અલ્યા ભાઈ
કેમ?
તો યાર ખાવાનું તો પૈસા તૂટ છે હમણાં, ખેતરમાં કશું પાકતું નહીં.
ખાવાનું તું
ઓ
તો આ પેટ્રોલના ફોર્મ પર હું બાઈક ધક્કો મારીને આવ્યો થાય. આ ઘેર જતા બધું વેચી ખાધું વાહન બહાન બધું.
તે બધું વેચીને શું કર્યું?
કોને ખબર ayodya જવું છે, ટિકિટના પૈસા ભર્યા ક્યાં.
તે એ કાલ આયા હતા, પૈસા ભરી જ જશે.
યાર એ પૈસા પાછા આલો તમે, મારે ખાવાના ઘેર ફોન પડાવડે.
ભાઈ તમે વાત સમજો મારી, જે પૈસા આલ્યા હતા દાદા એ મન આયા તા કાલે
એટલે ભાઈ ના
હા
તે પૈસા મને આલી જ જશે, પણ હવે તમે પેલા મોણા હોમાં મળ્યા ને
એટલે લાલ્યા ના હાલતો, લાલ્યા માર જવાનું, લાલ્યા પૈસા ના
હોય.
એ ભાઈ મેં પૈસા ભરી દીધા એટલે એવા લઈને ગયા.
હાલતો.
હવે ત્યાં તમને હોમાં મળ્યા છે.
એટલે એટલે લાલ્યા પૈસા ના હાલતો, એને માર જવું છે.
અરે ભાઈ એ તો હોમાં મળ્યા પણ શોના પૈસા તમે ભર્યા?
એ એમને દાદાને ayodya જવું છે, એમની ટિકિટ બુક કરી. તમને ટિકિટ આ બતાવી નહીં ગયા?
અરે આ 2 વાર પછી અમે ayodya જ જવાના છીએ.
એટલે આ એ તો જતો જ હશે, પણ અત્યારે તો આ મંદિરનું પેલી છે, એમને જવા દો ને, જવું છે ને યાર.
અરે ભાઈ પણ નહીં ayodya જવું, ઘેર ઘેર દીવા પ્રગટાવે ને તો એ દર્શન થઈ જાય આપણે સારી રીતે.
ઓવે
આ દાદાની ઉંમર થઈ, તમારે બહુ રકઝક ના કરવાની હોય, જવા દેવાના હોય.
અરે ભાઈ એવું નહીં કે તો જવાની ના નહીં પાડતો, પણ આ ડોહા મરી જાય એવો થયો. કોકનો ધક્કો વાગે કંઈક ડણવાઈ જાય, ક્યાં જવું મારે શોધવા?
આ ભગવાનની ઈચ્છા છે તે થશે, નકર કશું હા સમજીને પાછા આવશે.
અરે પણ ભાઈ જાય એનો વાંધો નહીં મને, પણ આ ડણવાઈ જાય મારે ખોદવા ક્યાં જવું? પૈસા નહીં મારા જોડે એટલા.
આ કશું એ તો હમ લઈ જઈશું, પાછા એમને લાવીશું વ્યવસ્થિત રીતે.
અરે ભાઈ ના લવાય, પબ્લિક કેટલી થાય આવા ayodya.
તો તમે જો પૈસા પાછા માંગતા હોય, પૈસા મળે નહીં યાર.
હા ભાઈ સાહેબ રે
પૈસા મેં ભરી દીધા,
ના યાર પૈસા તો તમારે હાલવા પડશે યાર, આવું શું કરું?
એ તમે જાણો ને, એ દાદા બે ફોલી લ્યો, પૈસા તો મળે નહીં. તમારે આવવું હોય તો આવો, નકર પૈસા જ ભરાઈ ગયા છે એટલે પૈસા મળે નહીં.
અરે ભાઈ એવું ના હોય તો થોડા કઈને હાલો યાર.
પણ થોડા કે મેં ભરી દીધા ઓછા મને અમે પાછા લાવ્યા.
અરે હાર હવે પૂછવું તું ખરું, એમને શું લ્યા બધી ત્યાં આ ડોહાર ઉપર વિશ્વાસ રાખવાનો તારા તો.
એટલે આ પૂછું તું ભલા મોણા, આ છોકરા કરતા ઉંમર વાળાનું પેલા હોભરવું પડે, એ ખબર પડે કે ના પડતી તને?
અલે ના વર્ષે લે,
અલ્યા ભાઈ એ ખબર પડે પણ ઘેર જોવા તારા આવવું જોઈએ ને.
અલે ના વર્ષે,
એટલે ઘેર જોવા વાત કરે છે ને દાદા.
એ ખાવાના ખાવાના ફોર્મ હોય તો બધું એક જ હે.
અલે રે દે લે લાલ્યા, ઓ વિપુલા, અલે વિપુલા મારે નહીં જવું, રે દે પડતું મેલ.
અરે તું બંધાના કાકા યાર શું યાર. અરે પણ પૈસા ગયા આનું શું આવું?
પૈસા જ્યાં ભોથમ જ્યાં પૈસા મારે નહીં જોતા ભાઈ, નહીં જોતા પૈસા.
દાદા યાર, તમે તમને હવે રહી નતું કીધું કે આ ઘેર બધું કમ્પ્લીટ પૂછીને આવ્યા છો?
અરે
તો કે હવે પૂછીને આવ્યા ત્યાં.
આ હું અંતો નહીં યાર ભાઈ, મને શું કે આવ તો ઘેર જઈને રોમ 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 બોલતો હતો, આવીને મને અકરાયો બહુ, પૈસા મને મારવા તળ્યો એટલે મારે લઈને આવવો પડ્યો. આ મારા પૈસા નહીં જોતા,
તો જો પૈસા પૈસા કશું પાછું મળે નહીં, તમે સમજાવીને વ્યવસ્થિત રીતે લઈ જાઓ યાર, હવે ખોટી દફા ના હોય.
આ નહીં જોતા મારા આવ ઘેર ભાઈ ayodya નહીં જવું. એ રોમ ભગવાન, જયારે હું આવું તારે લઈ જજો મને, અત્યારે નહીં આવું. મારે ઘેર દીવા હરગાઈને રોમની સેવા કરીશ અને અહીંયા ઉત્સવમાં રહી, એ નહીં જવું મને પૈસા ભાઈ ના વળતો યાર ભાઈ રે.
એટલે પણ કાકા ત્યાં મને પૂછ્યા કરે હવે પૈસા શું લેવા?
હા અલ્યા એ તો મેં
આ બધા ફ્રોડ છે. આવા કેટલા જણા પૈસા ખાધા હોય હવે.
પૈસા નહીં ગીરે લીધા, નહીં વ્યાજે લીધા. આ મેં છે ને નાનો હતો ત્યારથી રૂપિયો રૂપિયો હું ખાડો ખોદીને દાટતો તો, પીપળું દાટ્યું તું. જ્યારે તાર કાકી હતી એ તે ગાડીના.
સારું, આ બધી વાત તમે ઘેર જઈને કરજો, મારે બીજું ઘરાક આવતું હોય જ ના આવે યાર.
હા
આ તો
આ વાંચી વાત પૈસા તો આ ધંધો બગડે. તમે સારું કર્યું પણ આ મારો માનતો નહીં.
તે માનતો નહીં, હું શું કરું યાર?
સારું પૈસા ભાવ જઈએ આમ.
એટલે પણ સોનો ધંધો બગડે, આ ફ્રોડ છે.
હા એ ભરે પડે.
હા હા હવે કેટલાના પૈસા ખાધા હોય હવે.
એ તો મને પેલો મંજી કેતો હતો, મંજી કાકો કે મને લઈ જતા એ ભાઈ, તો હરિદ્વાર લઈ જતા નહીં કરતા એ.
કોઈને એવું કરતો નહીં, હું બધાને લઈ જાઉં. આ તો તમારી રીતે તમારી મરજી, પછી ના પેલે કરવું હોય અમે શું
હા
ના ના તું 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 જોવા આવે, હું સરપંચને લઈને આવું, તું જોવા
કહીએ?
અલ્યા
ધ્યાન રાખ,
તું સરપંચને લઈને આવ તો મારે કશું લેવા દેવા ના હોય ને.
અરે લાલજીભાઈ,
તું ધ્યાન રાખ, તું કેટલા આવો ફ્રોડ કરાશે.
હા
લાલજીભાઈ આ મારો ચિંગુ મારવાડી હારો તમારા જોડે વ્યાજ ખાશે, પૈસા ભરે ના હોય વ્યાજ ખાઈ જશે, એટલે રેવાય જો પૈસા વાંધો નહીં, આપણે પૈસા તો ના જ્યાં તો જ્યાં ભગવાનને દાન કરી દેજો તમારા
હે હે લે કાકા, તું ઘેર હે ચાલુ થાય. તું હેડ ઘેર એક વખત.
હારું
તરફથી. ભગવાનના મંદિરમાં મારે નહીં જવું, અહીંયા તો મનાઈશું.
તું કાકા ઘેર હેડ, તને ઘેર
હા, આ તો
હારું, આવજો તા, જય શ્રી રામ.
ઘેર સમજીને દર્શન કરાવું.
જય શ્રી રામ.
હેડ આવતું
આ બહુ ચીંગો મારવાડી છે, આ નહીં છોડે.
હેડો, તમારા ઘેર દર્શન થાય તમારા.
હા હા યાર ભાઈ હેડ.
હેડો, હું દર્શન કરું તમારા હું ઘેર. હેડો હેડો, તમારે થાય ઘેર હેડો આવું.
ના ભાઈ, ધીરે ધીરે જાજે યાર.
ના ના, તું તમે હેડો યાર, બધું હું તમારું ઘેર જઈને થાય તમારે ayodya બતાવું આજે.
મને ત્યાં ayodya ના જવા દીધો તે ખરો છે તો.
હું તમારે બતાવું ઘેર ayodya. હેડો આવું. બધું ઘરનો સામાન બધો વેચી ખાધો બોટા ખાઈને આવો
અલ્યા ના
શું થયું
યાર.
પૈસા,
લા? વળતા વળતા કેમ જાવ છો બે જણા, કાકો ભત્રીજો?
શું થયું લ્યા? ચમ દાદા મારા યાર, તમ
એટલે આ મારા કાકો છે ને, બધો ઘરનો સામાન વેચી ખાધો, ayodya જવું છે.
ચમ તો જવા દો ને કાકા,
એટલે જવા દે યાર, બચારા આટલી ઉંમરે ના જતા છે છે.
અરે ભાઈ, પણ પૈસા નહીં મારા પાસે આવડે,
પૈસા નહીં, કઈક જમીન બમીન મેં દો.
જમીને નહીં મુકાય એવી
અલ્યા પૈસા બા ભાઈ
આ
યાર.
જો
દાદાને
આવડે હવે
ચીંગો
મોકલો, સારું થાય.
ઘઉં કર્યા હતા, ઘઉં કશું થયા ના, રૂપિયા 10,000નો ફટકો પડ્યો.
ધર્મમાં કોમમાં આવું શું કરો? જવા દો કાકાને, જવા દો.
એટલે ભાઈ જવા દેવા ના નહીં પાડતો. મેં કીધું,
આ ભગવાન રામ પાછા આયા છે, જવા દો. હવે પૈસા ભર્યો
પણ મેં કીધું મહિના પછી આપણા હંગાત જઈશું, પણ નહીં એમને માનવું, હમણાં જ જવું છે એમને તો.
એટલે પણ જવું હોય તો જવા દે ને બચારાને, શું થાય કાકાને એમને આવો પૈસા એમને ભર્યા છે ને ભાઈ, તારે શું યાર?
પૈસા પૈસા ભાઈ, મને આવો નહીં જવા દે. આ ચીંગુ મારવાડી, આ ચીંગુ મારવાડી.
એટલે પણ ભાઈ બધા ઘરનો સામાન વેચીને ભરી આવ્યો પૈસા.
પણ જવા દો, એમનું છે વેચી ખાધું હશે. તમારે શું? તમે યાર ભત્રીજા, તમને કાકા જમીન આલી, તમે રેવા આલ્યું, કાકાનો છોકરો નહીં એટલે તમે આવું કરો યાર, જવા દો.
અલ્યા ભાઈ, આ મારા ચીંગુ મારવાડી.
ભાઈ કાકાના છોકરા નહીં એટલે કાકાનું પાલવું છું અને રોટલા બનાવીને ખવડાવું છું. ભાઈ એથી
આ
સારું, તમે જોણો કાકો ભત્રીજો, તમે કરો ખરું ભાઈ આવું
વિશેષ શું કરો? ayodya જાય ખબર એવું નહીં ભાઈ, આ ayodya જાય,
એટલે પૈસા બા નહીં મોને આ
જવા દો યાર.
હા એવું નહીં કેતો, ayodya જાય આટલી ઉંમરે બરાબર એકલા જાય છે, આ કેટલી ભીડ હોય ત્યાં આગળ, કંઈક
ભાઈ એ તો ભગવાનના
ભાઈ એવા
ધક્કા મૂકી વાગી જાય કંઈક આ રોમને ના કરવું કંઈક થાય તો મારે તો જવું, કોને જવાબ આલવો પછી?
દર્શનમાં ભગવાનના રામ આવે છે, રામ આલે એમને સાથ.
એ તો રોમ જાણે ને આગળ બધું થઈ જાય કશું આપ.
પૈસા આ મારવાડી, ચીંગુ મારવાડી નહીં જવા દે.
હા
તમારે ના
સારું તો ભાઈ આવજો.
આવે તો.
હા ભાઈ, તમે જાણો તા.
મોને યાર, તમારું ના મોને. જય શ્રી રામ મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે. તમારી પૈસાની સહુલિયત હોય, તમારી પાસે પૈસા હોય તો જ અહીંયા ayodya જજો, નકર આપણે ઘેરે પણ એનો ઉત્સવ મનાવી શકીએ છીએ. ઘેરે દીવડા પ્રગટાવી અને રામ ભગવાનનો ઉત્સવ મનાવીશું. તો ayodya ના જવાય તો કંઈ મનમાં દુઃખ રાખતા નહીં. અને આ જેમ ભત્રીજાએ ના જવા દીધો એમ કોઈ જીદ કરતા નહીં, ખોટા પૈસા લાવતા નહીં અને વ્યાજે બ્યાજે કંઈ મૂકતા નહીં. ayodya ના જવાય તો મનમાં દુઃખ રાખવું નહીં અને ઘેરે આ રામનો ઉત્સવ મનાવી લેવો. તો બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.